નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઘરશાળા સંસ્થા જે પરિમલ ચોક, ભાવનગર ખાતે આવેલી છે, તેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો મિત્રો, ઘરશાળા સંસ્થા સંચાલિત વિવિધ વિભાગોમાં નીચે મુજબની જગ્યાઓ માટે ભરતી કરવાની હોવાથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અ, રૂબરૂ અ, જે પોતાની અરજી છે મિત્રો, તે રૂબરૂમાં વિભાગનું નામ, વિષય, શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ અને પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે જોડી તેની સ્પષ્ટતા સાથે સંસ્થાની સેન્ટ્રલ ઓફિસમાં પહોંચતી કરવાની રહેશે. મિત્રો, જોઈએ વિગતવાર તો મિત્રો, અ, મ- મધ્યસ્થ કાર્યાલય વિભાગ છે, તેમાં નિયામક તેમજ ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, એક એક જગ્યા, જેમાં નિયામક માટે માટે શિક્ષણ ક્ષેત્રના જાણકાર તેમજ ઉંમર મર્યાદા છે તે પાંત્રીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષ સુધીની છે. અ, ક્લાર્ક માટે મિત્રો, ગ્રેજ્યુએટ તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. હાઈસ્કૂલ વિભાગની વાત કરીએ તો મિત્રો, ગુજરાતી માધ્યમમાં શિક્ષકો માટેની ભરતી છે અલગ અલગ, જેમાં શારીરિક શિક્ષણ માટે બીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા, વાણિજ્ય વ્યવસ્થા માટે એમકોમ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની બે જગ્યા તેમજ અંગ્રેજી માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની બે જગ્યા છે. ગુજરાતી માધ્યમમાં સેલ્ફ ફાઇનાન્સ જે કોલેજ છે મિત્રો, તેમાં અ, જે સ્કૂલ છે જેમાં શિક્ષકો માટેની અલગ અલગ જે ભરતી છે મિત્રો, જેમાં સામાજિક વિજ્ઞાન માટે માધ્યમિક વિભાગમાં એમ બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા તેમજ ગણિત અને વિજ્ઞાન જે વિષય છે માધ્યમિક વિભાગ માટે બીએસસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા, ભૌતિક વિજ્ઞાન તેમજ જીવ વિજ્ઞાન માટે બીએસસી કરેલા હોય તેવા ઉમેદવારો માટેની એક એક જગ્યા છે. બાલ મંદિર અ, જે ખાસ છે મિત્રો, તેમાં ગુજરાતી માધ્યમ માટે શિક્ષકોની ભરતી છે, જેમાં અ, કોમ્પ્યુટર માટે અ, એક જગ્યા છે, જે બીસીએ તેમજ પીજીડીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ સંગીત અ, જે શિક્ષકો માટેની ભરતી છે, જેમાં એક જગ્યા છે, જે સંગીત વિશારદ તેમજ સંગીતમાં ડિપ્લોમા કરેલું હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અંગ્રેજી વિભાગમાં પ્રાઇમરી સેક્શન માટે મિત્રો, શિક્ષકોની અલગ અલગ ભરતી છે, જેમાં જીકે માટે બીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક, મેથ્સ માટે બીએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા તેમજ ઇંગ્લિશ માટે બીએ કરેલા બીએ બીએડ માટે એક જગ્યા, સોશિયલ સાયન્સ માટે પણ એક જગ્યા, કોમ્પ્યુટર માટે બીસીએ પીજીડીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા, કોમ્પ્યુટર માટે ગ્રાફિક ડિઝાઇનર માટેની એક જગ્યા તેમજ ફિઝિકલ ટ્રેનર માટે અ, એક જગ્યા છે બીપીએડ તેમજ ડીપીએડ માટેની, તમે જોઈ શકો છો. તેમજ મિત્રો, ગુજરાતી માધ્યમ માટે અ, પટ્ટાવાળા માટેની જગ્યાઓ છે, બે જગ્યા છે, તમે જોઈ શકો છો. સરકારી ધારાધોરણ મુજબ અહીંયા લાયકાત, વિશિષ્ટ લાયકાત અને બહોળો અનુભવ ધરાવતા ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, અરજી જમા કરાવવાની છેલ્લી તારીખ એક જૂન બે હજાર ચોવીસ શનિવાર સુધીમાં, સમય સવારે નવથી એક અને બપોરે ત્રણથી છ દરમિયાન સંસ્થાની સેન્ટ્રલ ઓફિસ ખાતે તમારે અરજી રૂબરૂમાં જમા કરાવવાની રહેશે. અરજી સાથે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ તમારે ખાસ લગાડવાનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અલગ અલગ વિભાગો માટે શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. ઘરશાળા સંસ્થા જે પરિમલ ચોક, ભાવનગર ખાતે આવેલી છે. સંસ્થાના સંપર્ક નંબર અહીંયા આપેલા છે મિત્રો. વધુ માહિતી માટે ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. શ્રી સ્વામિનારાયણ વિદ્યાધામ ચોટીલા ખાતે આવેલી છે. શ્રી પરિશ્રમ ગુરુકુળ અંતર્ગત મિત્રો, નીચે મુજબની લાયકાત ધરાવતા શિક્ષકોએ દિવસ સાતમાં ઓરિજિનલ પ્રમાણપત્રો અને અરજી સાથે રૂબરૂ મળવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટેની ત્રણ જગ્યા છે, જે પ્રાથમિક વિભાગ માટે પાંચ વર્ષના અનુભવી હોવા જોઈએ, તેમજ બીએ, બીએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની ત્રણ જગ્યા છે. માધ્યમિક વિભાગ માટે જે દસ વર્ષનો અનુભવ ધરાવતા હોય, તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે MA, MCom, MSc, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટેની ત્રણ જગ્યા છે, જેમાં પંદર વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો. અહીંયા જે સરનામું આપેલું છે મિત્રો, ચોટીલા અમદાવાદ નેશનલ હાઈવે, સહયોગ હોટેલની બાજુમાં જે શાળા આવેલી છે મિત્રો. શ્રી સ્વામિનારાયણ વિદ્યાધામ ચોટીલા અંતર્ગત આ ભરતી જાહેરાત છે. સંસ્થાના મિત્રો અહીંયા સંપર્ક નંબર આપેલા છે, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, સાત દિવસમાં અરજી કરવાની રહેશે તમારે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કોલેજ ઓફ નર્સિંગ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો. Zydus Hospital and Health Care Research Private Limited અંતર્ગત અહીંયા જે આણંદ લાંભવેલ જે રોડ છે, આણંદ ખાતે આવેલી આ નર્સિંગ કોલેજ છે, જેમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એમએસસી નર્સિંગ તેમજ પંદર વર્ષનો અનુભવ ધરાવતા હોય, પીએચડી નર્સિંગ કરેલા હોય તેવા ઉમેદવારોને અહીંયા અગ્રતા આપવામાં આવશે. વાઇસ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં બાર વર્ષનો અનુભવ તેમજ એમએસસી નર્સિંગ, પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો. પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં એમએસસી નર્સિંગ નર્સિંગ વિથ દસ વર્ષનો અનુભવ ધરાવતા હોય. એસોસિએટ પ્રોફેસર માટે આઠ વર્ષનો અનુભવ તેમજ એમએસસી નર્સિંગ માટેની ત્રણ જગ્યાઓ છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે સાત જગ્યાઓ છે, જેમાં ત્રણ વર્ષનો અનુભવ તેમજ એમએસસી નર્સિંગ કરેલા હોય. તેમજ નર્સિંગ ટ્યુટર માટેની પંદર જગ્યાઓ છે, જેમાં B S C nursing B S C nursing with એક વર્ષનો અનુભવ ધરાવતો હોય તેવા ઉમેદવારો પોતાનું જે રિઝ્યુમ છે મિત્રો, તે અહીંયા મોકલી શકે છે. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તમે નોંધી લેશો મિત્રો. પંદર જૂન બે હજાર ચોવીસ પહેલાં તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, કોલેજ ઓફ નર્સિંગ છે મિત્રો, જે આણંદ લાંભવેલ રોડ ખાતે આવેલી છે. ઝાયડસ જે અંતર્ગત મિત્રો અહીંયા હોસ્પિટલ અને હેલ્થ કેર અંતર્ગત આ જે ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.